નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના કલાલી વિસ્તારમાં આવેલ કોટેશ્વર ગામની પાછળ વહેતી વિશ્વામિત્રી નદીમાં કેમિકલ વાળું લાલ પાણી જોવા મળતા ચર્ચાનો વિષય બન્યો છે. વિશ્વામિત્રી નદીમાં કેમિકલ ઠાલવવામાં આવતું હોવાની ફરિયાદો અનેકવાર ઉઠી છે, ત્યારે ફરી એકવાર કલાલી વિસ્તારમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં લાલ કેમિકલ વાળું પાણી જોવા મળતા ચર્ચાનો વિષય બન્યો છે. સાથે આ તપાસનો પણ વિષય છે. સ્થાનિક ગ્રામજનોએ જણાવ્યું હતું કે જીઆઈડીસીમાંથી આ પાણી છોડવામાં આવે છે. અગાઉ પણ અનેક વખત જીઆઈડીસીમાંથી કેમિકલ વાળું પાણી વિશ્વામિત્રીમાં છોડવામાં આવ્યું હતું, જેવી અનેક ફરિયાદ ઉઠવા પામી છે.
આ કોટનાથ મહાદેવ છે અને વડોદરામાં જે નવનાથ છે એમાંથી એક છેલ્લું નવમું નાથ કે કોટનાથ મહાદેવ, બરાબર, એ વડસરની બાજુમાં આવેલું છે. આ જોઈ શકો કે સવારે 7 વાગ્યાથી જે વડસરથી કોટેશ્વરનો વચ્ચે નાડું આવે છે ત્યાંથી જીઆઈડીસી મકરપુરા ઇન્ડસ્ટ્રીમાંથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું હતું 7 વાગ્યાથી, જે આપણા નજરો સમક્ષ જોયું છે. અને 9 વાગ્યાની આસપાસ કે વિશ્વામિત્રી નદીમાં એ બી પસાર થઈ ગયું, બરાબર છે. અને જોઈ શકો કે અંદર વિશ્વામિત્રી નદીમાં મગર જીવજંતુ રહેતા હોય છે, માછલી, કાચબા છે, બરાબર. અને આજુબાજુ જે મનુષ્ય રહેતા હોય છે, બરાબર, મનુષ્ય છે, પશુઓ છે, જે પર્યાવરણને નુકસાન થાય કે આ જોઈ શકો કે નુકસાન કે એટલે જોઈએ કે અંદર જે જળતર પ્રાણી છે, મગરો છે, એ આજે એક જ દેખાઈ નહીં રહ્યા. બાકી દરરોજના બહાર દેખાતા જ હોય છે, આજે એક પણ નથી દેખાઈ રહ્યા.
કેવું પાણી દેખાય છે?
લાલ કલરનું પાણી છે.
અગાઉ પણ પહેલા આવી રીતે છોડવામાં આવેલું છે?
હા, હવે એવું વરસાદ પડતો હોય છે એના રાતનું જે સાંજના સમયે છોડી દેવામાં આવતું હોય છે. આ લાલ કલરનું છે, અમુક વાર કેસરી કલરનું પણ જોવા મળતું હોય છે.
એના માટે કોઈને કીધું છે તમે?
આની માટે જે જવાબદાર અધિકારીઓ છે એ લોકો માટે એમને કમ્પ્લેન કરેલી છે.
ત્યારે ફરી એકવાર મોટા પ્રમાણમાં લાલ પાણી જોવા મળતા આ મુદ્દે તપાસ થાય અને જવાબદાર કંપની કે વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે. વિશ્વામિત્રી નદીમાં કાચબા, મગર સહિતના જળચર જીવો વસવાટ કરતા હોય છે. આ પ્રકારના કેમિકલવાળા પાણીથી તેઓના જીવનું જોખમ સર્જાય છે, ત્યારે આ મુદ્દે કડક કાર્યવાહી થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બાબતની જાણ જીપીસીબીને થતા પાલિકાની ટીમ સાથે જીઆઈડીસી વિસ્તારમાં સર્ચ કરવામાં આવ્યું હતું અને ક્યાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે તે બાબતની તપાસ ટીમ બનાવીને કરવામાં આવી રહી છે.
આ બધા મેનહોલમાં ચેક કરીએ છીએ, કઈ કંપનીનું જોડાણ આવે છે ચેક કરીએ છીએ.
કોણ કોણ સાથે રાખવામાં આવ્યું છે?
આપણે ગુજરાત પોલ્યુશન બોર્ડ, પછી આપણી કોર્પોરેશનની લેબ અને ડ્રેનેજના અને વર્ષા વિઘટનમાં.
કોઈ જગ્યાથી મળ્યું છે ખરું?
હજુ ચાલુ જ છે checking.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.